નવસારી બજાર ખાતે આવેલા ડીકેએમ પ્રસૂતિ હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરિત થતાં દોઢ વર્ષ પહેલા પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા બિલ્ડિંગ જમીનદોસ્ત કરાઈ હતી. હાલમાં ખુલ્લી પડેલી જગ્યા પર ફરી પ્રસૂતિ હોસ્પિટલ બનાવવાની કામગીરી કવાયત હેઠળ છે. ત્યાં બિલ્ડિંગમાં 50 બેડની હોસ્પિટલની સુવિધા પણ સમાવી લેવા સ્ટેન્ડિંગ કમિટીના સભ્યએ ઝીરો અવર્સમાં રજૂઆત કરી હતી. વાડી ફળિયાની ભાજપની મહિલા કોર્પોરેટર મનીષા મહાત્માએ સ્ટેન્ડિંગમાં રજૂઆત કરી હતી કે કોટસફેલ માર્ગ પર વર્ષો જૂની ડીકેએમ પ્રસૂતિ હોસ્પિટલની બિલ્ડિંગ ઉતારી પાડ્યા બાદ ખુલ્લી પડેલી જમીન પર ફરી નવું હોસ્પિટલ બિલ્ડિંગ ઊભું કરવાની પ્રક્રિયા કવાયત હેઠળ છે. તેની 50 બેડની હોસ્પિટલની સુવિધા પણ સ્થાનિકોને મળી રહે તે પ્રકારે આયોજન કરવા માંગ કરી હતી. તેમણે કહ્યું હતું કે હાલ પણ હોસ્પિટલ સેવા બંધ હોવાથી લોકોને મસ્કતી તેમજ સ્મીમેર હોસ્પિટલ સુધી લંબાવવું પડે છે. કોટસફેલ રોડની ડીકેએમ હોસ્પિટલવાળી જગ્યા આસપાસના ગીચ વિસ્તારોમાં બિલકુલ સેન્ટર ન હોવાથી ઘણા લોકો પાલિકાની આ સેવાનો લાભ મેળવવા આવ્યા છે. જોકે આસપાસના વિસ્તારોમાં રહેણાંક વિસ્તારો વધી રહ્યા છે, જેને કારણે હોસ્પિટલને વ્યાપ વધારવાની જરૂરિયાત હોવાથી પ્રસૂતિ ગૃહોની સાથે નજીકના વિસ્તારના જરૂરિયાતમંદો પરિવારોને ઘર આંગણે 50 બેડની હોસ્પિટલની સુવિધા પણ મળી રહે તે બિલ્ડિંગ નિર્માણ કરવા રજૂઆત કરાઈ હતી. પાલિકા કમિશનરને રજૂઆતો અંગે આરોગ્ય વિભાગને સ્થિતિ ચકાસવા જાણ કરી હોવાનું પણ જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.